એમાં સ્વર્ગીય ઘનશ્યામભાઈ રાજપરા એમના આત્માને પ્રભુ ચરણોમાં સ્થાન આપે, એમના પરિવારને ખૂબ ધીરજ આપે એવી પ્રાર્થના સાથે સમાજના સર્વે આગેવાનો એક વસ્તુ યાદ રાખજો કે સવા સો કરોડ સનાતનીઓમાંથી વિશ્વની સૌથી ત્રીજા નંબરની વસ્તી, એમાંથી આખા ભારત અને વિશ્વમાં છવ્વીસ કરોડ લોકોનું પ્રતિનિધિત્વ એકલો કોળી અને ઠાકોર સમાજ કરે છે. આ સમાજનું વર્તમાન સ્ટેટસ છે, એનું તમને ખ્યાલ હોવો જોઈએ. અને આખા ગુજરાતમાં ચાલીસ ટકાનું પ્રતિનિધિત્વ, અઢી કરોડનું પોપ્યુલેશન ને દોઢ કરોડનું સૌથી મોટા મોટું જંગી વોટિંગ પાવર અને એસી લાખ ઘર ધરાવે છે એવો આ કોળીને ઠાકોર સમાજ છે. એટલે જે આગેવાનો બેઠા છે, ખાસ કરીને તમે જ્યારે વોટિંગ ચાલતું હોય ને ત્યારે એટલું યાદ રાખજો કે વોટ અને નોટ આ સમાજમાં ફરવા જોઈએ, તો તમારો નેતા એ મજબૂત બનશે, નહીતર પરિસ્થિતિ તમને બધાને ખ્યાલ જ છે. અને આખા વિશ્વમાં ત્રણ પ્રકારના પોપ્યુલેશન કોમ્યુનિટી હોય છે. એક ન્યાયને સહન કરનારી કોમ્યુનિટી, બીજી કોમ્યુનિટી અન્યાયનું પોષણ કરનારી રહી છે, અને ત્રીજી કોમ્યુનિટી એ અન્યાયને જડ મૂળમાંથી ઉખેડીને ફેંકી ના દે ત્યાં સુધી એ બેસતી નથી. અને મને એમ લાગે છે કે એ સમય હવે આવી ગયો છે કે જ્યાં જ્યાં અન્યાય થતો હોય ત્યારે એને કોઈ સહન નહીં કરી શકે. અને એમ આ કામમાં મને એમ લાગે છે કે નેતાઓ કરતા પણ સૌથી મજબૂત કાર્ય કર્યું તો આ વકીલોની ટીમે કર્યું છે, અને જોરદાર તાળીઓથી વધાવો. હે? જ્યારે જ્યારે જેની જરૂર પડે ત્યારે તમે કામમાં ના આવો તો શું કરવાના? અને એક બીજી વસ્તુ યાદ રાખજો કે આ સમાજના ખરેખર હમણાં જેમ ચિરાગે કીધું કે આ સમાજના હિત શત્રુઓ કોણ કોણ રહ્યા છે, અત્યાર સુધી સતયુગથી માંડીને અત્યાર સુધીનો આખો ઇતિહાસ તમે તપાસો ત્યારે તમને ખ્યાલ આવશે કે અમુક સાહિત્યકારો, લેખકો, કવિઓ, કથાકારો એ આ સમાજના ગદ્દાર હિત શત્રુઓ રહ્યા છે. હું તો વારે વારે કહું છું, એની કથાઓ સાંભળવાનું બંધ કરી દો. તમારા મહાપુરુષોની કથા ન કહે, એને કવિતામાં ન લે, એને સાહિત્યમાં વર્ણન ના કરે અને તમારા ઇતિહાસો દબાવી દેવામાં આવે. કોણ જાણતું તું ઉધમસિંહ જનરલ ડાયલને યુકેની ધરતી ઉપર જઈને આ દેશના શત્રુને ગોળીથી ધરબી દીધો તો કોણ જાણતું તું? ઝલકારીબાઈનો ઇતિહાસ હમણાં હમણાં આવ્યો. હે વીર તાનાજી કેટલા એવા મહાપુરુષો થયા છે જેનું સ્મરણ મારન તમારે કરવું રહ્યું. અને બીજું કે આ સમાજના હિત શત્રુઓ અમુક સંગઠનો અને પાર્ટીઓ પણ રહી છે. હું ખૂબ જિમ્મેદારી પૂર્વક કહું છું, આપ યાદ રાખજો. હે અમુક તમને મીઠા મીઠા શબ્દો કહી અને તમને પોઝિશનમાં મૂકી દેશે. એટલે આગેવાનો તો બધા એકદમ એ અમને તો મોટા મોટા પદ આપી દીધા એટલે તમે શાંત થઈ જશો, અને ઈ લીડર પાછો એની નીચે દોડાયેલા એને પણ શાંત કરી દે છે. અને બને છે એવું કે તમે આંદોલન ન કરી શકો, તમે ક્રાંતિ ન લાવી શકો, બગાવત ન કરી શકો, એટલા માટે આવા પોઝિશનો આપી દેવામાં આવે છે. પરંતુ યાદ રાખજો કે જ્યાં સુધી તમે પાવરમાં નહીં આવો ત્યાં સુધી કોઈ કાર્ય સિદ્ધ નહીં થઈ શકે. એટલા માટે જરૂર છે આ સંગઠનો, આ મિટિંગો થાય એનું મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે પાવરમાં આવો. જેમ જે હમણાં કીધું, સિંહ બનો. માંધાતા મહારાના વંશજ હોય તો ગીતામાં કૃષ્ણે ઉદ્ઘોષણા કરી છે, શૌર્યમ તેજો ધૃતિર્દાક્ષમ યુદ્ધે ચાપલાયનમ દાનમીશ્વર ભાવસ્ય ક્ષાત્ર ધર્મ સ્વભાવજમ. આ ક્ષત્રિયોના લક્ષણો રહ્યા છે મિત્રો. અને ત્રીજું કે આ સમાજના હિત શત્રુઓ અમુક ધર્મ ગુરુઓ પણ રહ્યા છે. હું ખૂબ જવાબદારીપૂર્વક બોલી રહ્યો છું. કોઈ સમાજ આગળ ન આવે એટલા માટે તમને ધર્મના બહાના હેઠળ, સેવાના બહાના હેઠળ, ગુરુની સેવાના બહાના હેઠળ, મોક્ષના ઈશ્વરના બહાના હેઠળ તમને ગુલામ અને માયકાંગલા બનાવી દેવામાં આવે છે. એવા ધર્મગુરુ, એવા ધર્મ સ્થાનોમાંથી પણ ચેતવાની જરૂર છે. આજે છવ્વીસ કરોડ લોકોનું ધર્માદાના નામે જો કરન્સી જતી હોય તો તમે કેટલો પૈસો બીજા માર્ગે વાળો છો? હે? અને ચોથું કે ખુદ આપણે આપણા શત્રુ બન્યા છીએ. ખુદ જ્યાં સુધી તમે જાગેલા નહીં હોય ને ત્યાં સુધી બીજા તમારા ઉપર શાસન કરતા જ રહેશે. અને એટલા માટે ઉપનિષદની ઘોષણા એમ કહે છે કે ઉત્તિષ્ઠત જાગ્રત પ્રાપ્ય વરાન નિબોધત. માત્ર ચર્મ ચક્ષુ ચામડાની આંખોથી નહીં, પરંતુ જ્ઞાન ચક્ષુથી જાગો. અને એટલા માટે આપણો બુદ્ધ એમ કહેતો, જો ભીતર સે જાગ ગયા ઉનકો કોઈ વિશ્વ में ऐसा કોઈ વ્યક્તિ નહીં ઉસકો ગુલામ બના શકે. અને એટલા માટે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે એમ કીધું હતું કે શિક્ષા શેરની કા દૂધ હૈ, જો પીએગા વો દાહડેગા. આજે સમાજે બે વસ્તુ કરવાની છે. એક તો સંગઠિત બનો, યુનાઇટેડ we stand ને ડિવાઇડેડ we fall. અને એટલા માટે વ્યાસ એમ કહેતા કે સંઘે શક્તિ કલો યુગે, અને શિક્ષિત ખૂબ બનીએ. અને જે આગેવાનો એ બેઠા છે એવા દીકરા દીકરીઓ યુપીએસસી જીપીએસસી ની તૈયારી કરતા હોય ને એની પાછળ લક્ષ્મીનો સદુપયોગ કરજો ને.